નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરીથી સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. હું તમારા સમક્ષ ફરીથી એકવાર ઉપસ્થિત થઈ ગયો છું એક મહત્ત્વની અપડેટ સાથે. તો ખાસ કરીને જે સીસીઈની એક્ઝામ છે, તે સીસીઈની એક્ઝામની અમુક પરીક્ષાઓ, અમુક પરીક્ષાની તારીખો મોકૂફ રાખવામાં આવી છે. આ જે તારીખો મોકૂફ રાખવામાં આવી છે તે હવે પરીક્ષા કઈ તારીખથી યોજાશે અથવા તો તે જે કાંઈ પણ પરીક્ષાઓ છે તેની નવી તારીખો જાહેર કરી દેવામાં આવી છે, તેની તમને ડિટેલ્સમાં માહિતી આપવાનો છું. સૌપ્રથમ આપ જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર છે, તેની અંદર જેટલી પણ તારીખો મોકૂફ રાખવામાં આવી છે તેની માહિતી આપી દઉં. તો આપ જોઈ શકો છો તે પ્રમાણે 20, 21, 27, 28 એપ્રિલ 2024 અને તારીખ 4, 5 મે 2024ના રોજ રાખવામાં આવેલ તમામ શિફ્ટની પરીક્ષાઓ વહીવટી કારણોસર હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવેલ છે. તારીખ 8/5/2024 અને 9/5/2024ના રોજનો પરીક્ષા કાર્યક્રમ યથાવત રાખવામાં આવેલ છે. તો આટલી જે તારીખો છે, 20, 21, 27, 28 એપ્રિલ અને 4, 5 મે, આ જે તારીખો છે તેની તમામ શિફ્ટની પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવી છે વહીવટી કારણોસર. 8/5/2024 અને 9/5/2024ના રોજ જેટલા વિદ્યાર્થીઓની પરીક્ષા છે તે પરીક્ષાનો કાર્યક્રમ જે પ્રમાણે છે તે યથાવત રહેશે. તો આ જેટલી પણ તારીખો મોકૂફ રાખવામાં આવી છે તેની નવી તારીખો બહાર પાડી દેવામાં આવી છે. તો તેની તમને જે છે એ ડિટેલ્સમાં માહિતી આપી દઉં કે હવે પછીથી આ જેટલી પણ મોકૂફ રાખવામાં આવેલ તારીખોની નવી તારીખો કઈ આપવામાં આવી છે તેની હવે તમને જે છે માહિતી આપી દઉં. તો અહીં આપ જોઈ શકો છો, દીપક રાજાણી દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે, ગૌણ સેવા પસંદગી મંડળ એડવર્ટાઇઝ નંબર 212ની મુલતવી રહેલ પરીક્ષા તારીખ 11 અથવા 13મી મેથી લઈને 20મી મે સુધીમાં પૂરી કરવાનું થઈ રહ્યું છે આયોજન. તો જેટલી પણ તારીખો મોકૂફ રાખવામાં આવી છે તે દરેક તારીખની પરીક્ષાઓ જે છે એ 11 અથવા 13મી મેથી લઈને 20મી મે સુધી જે છે એ દરેક પરીક્ષાઓ જે છે પૂર્ણ કરી દેવામાં આવશે. તે છે તેવું જે છે એ દીપક રાજાણી દ્વારા જણાવવામાં આવ્યું છે કે જેટલી પણ તારીખોની પરીક્ષાઓ સીસીની અંદર મોકૂફ રાખવામાં આવી છે તે હવે પછીથી 11, 13થી લઈને 20મી મે સુધીની વચ્ચે જે છે એ આ દરેક પરીક્ષાઓની તારીખો આપી દેવામાં આવશે અને પરીક્ષા પૂર્ણ કરી દેવામાં આવે છે. અત્યાર સુધી 2,88,000 ઉમેદવારોએ આપી પરીક્ષા. તારીખ 8 અને 9 વધુ 60,000 ઉમેદવારો આપશે પરીક્ષા. આમ કુલ 5,19,000માં બાકી રહેલા ઉમેદવારો 20મી એપ્રિલ સુધીમાં આપી શકશે પરીક્ષા. આવતા સપ્તાહમાં નવી તારીખનું થશે એલાન. તો અત્યારની જે છે મહત્ત્વની અપડેટ તમને જે છે આપી રહ્યો છું. જેટલી પણ તારીખોની એક્ઝામો મોકૂફ રાખવામાં આવી છે તે 11, 13 મેથી લઈને 20 મે સુધીમાં જે છે પૂર્ણ કરી દેવામાં આવશે. અત્યાર સુધીમાં 2,88,000 ઉમેદવારોએ પરીક્ષા આપી છે. આમ તારીખ 8 મે અને 9 મેના રોજ વધુ 60,000 ઉમેદવારો પરીક્ષા આપશે અને જેટલા પણ ઉમેદવારો બાકી છે 5,19,000માંથી, તે દરેક ઉમેદવારો 11 મેથી લઈને 20 મે સુધીની વચ્ચે જે છે એ આ સંપૂર્ણ પરીક્ષાનો કાર્યક્રમ પૂર્ણ કરી દેવામાં આવે છે. તો આમ જે છે હવે જે કાંઈ પણ મોકૂફ રાખેલી પરીક્ષાઓની તારીખો છે તે હવે 11 મેથી લઈ અને 20 મે સુધીમાં જે છે એ આપી દેવામાં આવશે. આવતા સપ્તાહની અંદર હવે નવી તારીખનું એલાન કરી દેવામાં આવશે. તો જેટલા વિદ્યાર્થીઓને આ એક્ઝામ જે છે એ જે મોકૂફ રહેલી તારીખોની અંદર છે, તેમણે જે છે એ સતત જે છે એ ઓફિશિયલ વેબસાઇટ જોતું રહેવાનું રહેશે. તેની અંદર જે છે આવતા સપ્તાહની અંદર જે છે એ નવી તારીખો બહાર પાડી દેવામાં આવશે. તો આમ જે છે એ આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓલ પર સેટ કરી દો, જેથી જેવી જ તે નવી તારીખો બહાર પડે એટલે તમને જાણ કરી દેવામાં આવે. તો અત્યારની મહત્ત્વની અપડેટ તમને જે છે એ આપી રહ્યો છું અને આવી જ તે મહત્ત્વની અપડેટ માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને ઓલ પર સેટ કરી દો. વધુ અને ક્વિક માહિતી માટે ટેલિગ્રામ ચેનલની અંદર જોડાઈ જાઓ, જેની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.